આ બાજુ ત્રીના પંજા, ત્રીના પંજો.
50નો પંજો, 50નો પંજો.
10ની એક, 10ની એક, ડોક્ટર સાહેબ, 10ની એક, ડોક્ટર સાહેબ.
આ વખતે ઉત્તરાયણમાં સારો માહોલ છે અને સારી ચાઇનીઝ માંજો દોરો બંધ છે, એના હિસાબે કાચા રીલના હિસાબે અત્યારે કાચા રીલ તૈયાર ફિરકીમાં અત્યારે સારું બધું વેચાણ છે. હોલસેલમાં તો અત્યારે સારું વેચાણ છે, પછી ખ્યાલ નહીં કે રિટેલમાં કેવો સારો વેપાર નીકળે. આ વખતે છે નરેન્દ્ર સાહેબ મોદી સાહેબની છે, છોકરાની ટેડી બિયરની છે, પછી પુષ્પા 2 નવું પિક્ચર આવ્યું એની જે છોકરાઓને આકર્ષણ થાય એવા માટે ખંભાતની ચીલ છે, નડિયાદની ખંભાતની બધી સારી સારી નવી નવી ડિઝાઇનમાં પતંગો છે અત્યારે. ના, આ વખતે ફિરકીમાં એઝ it is છે, કારણ કે હજી 24 કેરેટ સાંકળ છે, તેજસ છે, એવા સાંકળના ઘણા બધા ઉત્પાદનમાં સારી સારી બધી કોટનની નવી નવી ડિઝાઇનમાં દોરા કાઢેલા છે અને સારા સારા અત્યારે બધા ગ્રાહકો આકર્ષિત થાય છે. ભાવમાં 10-10% જેવો ભાવમાં વધારો છે, પણ એ સામાન્ય છે, વધારે એટલો બધો વધારો નથી લાગતો, પણ સારો વેપાર છે. સામાન્ય વર્ષ કરતા આ વખતે થોડોક 10થી 20% જેવો વેપાર સારો છે એવું લાગે છે, પણ ગયા વખતે કરતા આ વખતે અમને એમ લાગે છે કે વધારે થોડોક વેપાર થાય એમ.
મારું નામ વ્યાસ ધ્રુવ. નવીમાં બાજ છે, ઘણી બધી કાપડમાં છે, નવી બધી ઘણી બધી વેરાયટી છે. કે બાજ છે, ચીલ છે, પછી ઘુવડ છે, પછી કાગળમાં છે. હા, પુષ્પા 2. ભાવમાં વધારો છે, પણ એટલો બધો ભાવમાં વધારો નથી. વધારે તો કાગળની ડિમાન્ડ છે, પ્લાસ્ટિક કરતાં કાગળની વધુ કરે છે.
મારું નામ કેવિન સકપરિયા છે. ગરાગી તો સંક્રાંતના આગલા દિવસે હોય, પણ આ વખતે એવું લાગે છે કે આ બધા હજી માહોલ રહ્યો ને આખો અલગ જ છે આ વર્ષનો. બધાને સંક્રાંત મનાવવાનો ખૂબ ઉત્સાહ છે, ઉત્સાહ આખો અલગ લેવલનો છે. તમે જોઈ શકો છો આ બાજુ કેટલી ગરાગી ચાલુ થઈ ગઈ છે. ગરાગીમાં એવું છે કે અત્યારે લોકો બધા દોરા માંગે છે, કારણ કે પતંગ તો છેલ્લે પણ મળી જતી હોય છે. દોરા એવી વસ્તુ છે કે જ્યારે જે વસ્તુ જોતી હોય એ વસ્તુ એને અગાઉ લેવા આવી પડે, તો દોરાની ગરાગી બહુ સારી એવી છે. દોરામાં આ વખતે બધા બરેલીના નવા દોરા આવ્યા છે. જેમ કે આપણે આ 6 તાર ને 3 તારની દોરીનું ચલણ નહોતું, તો એ આ વર્ષે બધા યુટ્યુબમાં જોઈને, વિડીયો જોઈને બધા લોકો અલગ અલગ માંગ કરે છે, તો એ વધારે સારું છે. અને ચાઇનીઝ દોરીમાં કેવું છે કે ચાઇનીઝ દોરીનો ટોટલ બેન કરાવી દીધો છે, તો એ બહુ બહુ સારું લાગે. ભાવમાં આ વખતે બહુ લાંબો ફેર નથી, સામે દોરા નવા નવા આવ્યા છે, અલગ અલગ કલરના આવ્યા છે. ભાવ તો જે રેગ્યુલર હતો એ જ છે. પતંગોમાં અત્યારે પુષ્પા 2 નો બહુ ઝાઝો ક્રેઝ છે કે પુષ્પાની પતંગ આપો. માલની તૈયારી તો સાહેબ આ બજારની પૂરેપૂરી હોય છે. જેમ કે સદર બજારનું નામ પડે એટલે ગમે તે સિઝન હોય, માલ તો અહીંયા મળે જ હોય એટલો.
મિલન પટેલ. અત્યારે માહોલ તો હવે ગરમા ગરમ થવા લાગ્યો છે. બંને એકલા લોકલ સ્ટોરમાં તમે ખરીદી કરી શકો છો. બહુ સારી એવી ખરીદી થાય છે અત્યારે બજારમાં. અમે અત્યારે કલાકથી રખડી છે, બહુ સારી મજા આવે છે અને આ વખતે ભાવ બી સારો છે અને ખાસ કરીને દોરામાં બહુ નવી નવી વેરાયટી આવેલી છે. ખાસ કરીને મારે rajkot વાસીઓને કહેવાની જરૂર છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરતા, જેમ બને એમ લોકલ વસ્તુ ઉપયોગ કરજો. અત્યારે સંક્રાંત લઈને બહુ તાકાતથી તૈયારી થાય છે.
ચીકી છે, પતંગો છે, બધા કઝિન્સ આવી ગયા છે. એટલે હવે ખાલી રાહ જોઈ છે કે 14 તારીખ આવે અને પતંગો ચગાવીએ અને સારો એવો પવન હોય તો બહુ મજા આવશે ખેંચમાં ને આ તે બધી વસ્તુમાં.